તીખી પાણીપુરી ખાઈને ભાગ્યો ભાઈબંધ તો ઘરે હો. તો ફરી પાછા આવી ગયા આપણે રણપુર લારીએ. આવીને આપણે મેં દીધા ચબલા. ચબલા મેકીને આપણે ટીંગાડી દીધું પાણી ભરવાની કોથળીઓ. બધું આપણે પતી ગયું હતું તો આપણે લઈને આવી ગયા લારીએ. બધું ફીટફાટ કરી નાખ્યું છે. હવે વાર છે ગરાગની. તો એટલી વારમાં આવી ગયો એક આપણો ભાઈબંધ અને એક આપણો સબસ્ક્રાઈબર. તો એને ખાવી હતી પાણીપુરી.
रुको जरा, सबर करो, बोला।
એને ખાવી હતી 10ની પાણીપુરી અને એની આગળ હતા 6 રૂપિયા. તો 6 આપણને આપીને આપણે થઈ બોણી 6 રૂપિયાની. તો હાલો આપણે ફટાફટ બનાવી નાખી માવો. તપેલીમાં નાખી દીધા બટેકા, એમાં નાખી ડુંગળી ને એમાં નાખ્યા શેણા ને એમાં નાખ્યો મસાલો. માવો બનીને તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો હતો, પણ એ ભાઈબંધ કે આ તો મને બહુ મોરો પડશે. એમાં આપણો મગજ જીયો ને એવો જીયો ને એવો ગયો ને મેં તો મસાલો પલાળ્યો હો, બાકી ડબલામાં ધડ ધડ એવો હલાયો ને એવો હલાયો ને લાલ ઘમ કરી નાખ્યો. પછી નાખ્યો બધો મસાલો મેં તો માવામાં અને બનાવી નાખી ફટાફટ એને 6 રૂપિયાની પાણીપુરી. આપણો મગજ પડી ગયો તો આપણે મીંડા ફટાફટ પાણીપુરી ભરવા. એવી ફોડીને બખે બખા કરીને ભરી દીધી પાણીપુરી તીખી ભડકા જેવી. પછી તે ભાઈબંધને ડીશ આપીને આપણે થાળી ઉપર થાળી ઢાંકીને પછી એ ભાઈએ ખાઈ લીધી. પછી એની હાલત થઈ ગઈ કંઈક. પછી તે ભાઈબંધ એવો ભાગ્યો ને એવો ભાગ્યો ને મેં કીધું લા મોરી તો ખાતો જા. એને તો એટલું તીખું લાગ્યું હતું ને એને મારા તાલામાં સીધો ધમકો.